નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 14 JULY 2025ને સોમવારનું રાશિફળ. આજે વૃષભમાં ચંદ્રનો સંચાર. વૃષભ અને મીન સહિત આ ચાર રાશિઓને મળશે પ્રગતિ અને લાભ. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ગ્રહો અને નક્ષત્રોના ફેરફારને કારણે અનેક રાશિઓમાં ફેરફાર આવી રહ્યા છે. જાણો તમારી રાશિમાં શું આવશે ફેરફાર અને કેવો રહેશે તમારો આજનો દિવસ. આજનું રાશિફળ. આજે ચંદ્ર વૃષભ રાશિમાં ભ્રમણ કરી રહ્યો છે. અહીં ચંદ્ર પોતાની ઉન્નતિને કારણે બળવાન રહેશે. ચંદ્રના આ સંક્રમણથી બુધ પણ કર્ક રાશિમાં ઉદય કરશે અને સંચાર કરશે અને કૃતિકા નક્ષત્રની અસર દિવસ પર રહેશે. ગ્રહ નક્ષત્રોની આ સ્થિતિને કારણે આજનો દિવસ વૃષભ અને મીન રાશિના લોકો માટે આર્થિક અને કરિયરની દ્રષ્ટિએ લાભદાયક રહેશે. આવો જાણીએ આજે તમારું રાશિફળ શું કહે છે, કેવો રહેશે તમારો આજનો દિવસ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ સાનુકૂળ રહેશે. રાશિથી બીજા ભાવમાં ચાલતો ચંદ્ર તમને શુભ પરિણામ આપશે. આજે તમે કોઈ મોટું કામ હાથમાં લેશો જેમાં તમને સફળતા મળશે. જીવનસાથી તરફથી શ્રેષ્ઠ સહયોગ મળશે. આજે તમારા મિત્રોની સંખ્યા પણ વધશે. આજે તમે કાર્યસ્થળ પર આર્થિક લાભ મળશે. તમને અધિકારીઓ તરફથી પ્રોત્સાહન અને સહયોગ મળશે. પારિવારિક જીવનની સ્થિતિ સુખદ રહેશે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. ગણપતિને 11 દુર્વા અર્પણ કરો. વૃષભ રાશિ.
વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકોને આજે કાયદાકીય બાબતોમાં સફળતા મળી શકે છે. તમારા લાંબા લાંબા સમયથી અટકેલા કામ આજે પૂરા થઈ શકે છે. આજે સમાજમાં તમારું માન સન્માન વધશે, પરંતુ પરિવારમાં આજે તમને કોઈ સભ્ય પાસેથી સારું કે ખરાબ સાંભળવા મળી શકે છે. પરંતુ તમે તમારા વર્તન અને સંયમથી પરિસ્થિતિને અનુકૂળ બનાવી શકશો. તમે તમારા જીવનસાથી સાથે આનંદની પળો વિતાવશો. વેપારમાં આજે તમને તમારી નિર્ણય લેવાની ક્ષમતાનો પૂરો લાભ મળશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. પીપળના દૂધમાં પાણી મિક્સ કરીને ચડાવવું તમારા માટે ફાયદાકારક રહેશે. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજે મિથુન રાશિના લોકો પોતાના વિચારેલા કામ પૂરા થવાથી સંતુષ્ટ રહેશે. જો બાળકો તરફથી કોઈ તણાવ ચાલી રહ્યો હતો તો તે પણ આજે સમાપ્ત થઈ જશે. આજે તમારે લવ લાઈફમાં ખૂબ જ સમજદારીથી ચાલવું પડશે. પ્રેમી કોઈ વાતને લઈને ગુસ્સે થઈ શકે છે. આજે તમારી માતા સાથે પણ વિવાદ થવાની સંભાવના છે. તેથી બને ત્યાં સુધી પરિસ્થિતિને સંભાળવાનો પ્રયાસ કરો અને તમારી વાણી પર નિયંત્રણ રાખો. આજે તમારો દિવસ ખર્ચાળ પણ રહી શકે છે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. ગાયત્રી ચાલીસાનો પાઠ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજે કર્ક રાશિના લોકોએ માતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. તેમનું સ્વાસ્થ્ય નરમ રહી શકે છે. કામ હોય કે પારિવારિક જીવન, તમારે તમારી સ્વસ્થ જાળવવી પડશે. જો તમે ડબલ ઇમેજ બનાવશો, એટલે કે આગળ કંઈક અને પાછળ કંઈક, તો તે આજે તમારા સન્માનને નુકસાન પહોંચાડશે. માર્ગ દ્વારા આજે તમે નાણાકીય બાબતોમાં ખૂબ ભાગ્યશાળી રહેશો. વેપારમાં સારી કમાણી થશે. આજે તમને સંતાન તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તમારી કોઈ પણ ઈચ્છા આજે પૂરી થશે.
આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની પૂજા કરો. ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આજે સિંહ રાશિના લોકોને સપધારમાં પ્રોત્સાહક પરિણામ મળી શકે છે. તમારા બાળકો સાથે તમારો તાલમેલ સારો સારો રહેશે. તમને બાળકો તરફથી સ્નેહ અને સહકાર મળશે. આજે જો તમારે વ્યવસાયના સંબંધમાં દૂર અથવા નજીકની મુસાફરી કરવી હોય તો તે ચોક્કસપણે કરો, કારણ કે તેનાથી તમને ચોક્કસ ફાયદો થશે. જો વિદ્યાર્થીઓ કોઈપણ અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવવા માંગતા હોય તો તેઓ આજે અરજી કરી શકે છે. આ માટે દિવસ અનુકૂળ રહેશે. આજે તમે તમારા પર પણ કેટલાક પૈસા ખર્ચ કરશો. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. સૂર્ય પુરાણનો પાઠ કરો. પિતાના આશીર્વાદ લો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે કન્યા રાશિના લોકો ધાર્મિક કાર્યમાં સક્રિયપણે ભાગ લેશે, જેમાં કેટલાક પૈસા પણ ખર્ચ થશે. રાજનીતિ સાથે જોડાયેલા લોકોને આજે મોટી તક મળી શકે છે. જો તમે આજે તમારા વ્યવસાય માટે કોઈ નિર્ણય લો છો તો પછી ખૂબ વિચાર કરો અને કોઈની વાતમાં ફસાશો નહીં, નહીં તો તમારું ચાલુ કામ બગડી શકે છે. તમારા જીવનસાથીને આજે કોઈ શારીરિક સમસ્યા થઈ શકે છે, જેના કારણે તમે ચિંતિત થઈ શકો છો. બિઝનેસમેન બિઝનેસમાં વિસ્તરણ માટે રોકાણ કરવાનું વિચારી રહ્યા છે તો આ માટે દિવસ ઉત્તમ રહેશે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો અને રાહુના મંત્રનો પણ જાપ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિ માટે સિતારા કહે છે કે આજે તમારું કામ અટકી શકે છે અથવા કોઈ ટેકનિકલ સમસ્યાના કારણે તમને કામમાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. નાણાકીય બાબતોમાં પણ આજનો તમારો દિવસ મૂંઝવણભર્યો રહી શકે છે. બિનજરૂરી ખર્ચ અને અચાનક ખર્ચ તમને તણાવનું કારણ બની શકે છે. તમારે તમારી વાણી પર સંયમ રાખવો પડશે.
નહીંતર આજે તમારા નજીકના સંબંધીઓ સાથેના સંબંધો બગડી શકે છે. સ્વાસ્થ્ય નરમ રહેશે. આજે ભાગ્ય 92% તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો. શિવ મંત્રનો જાપ કરવાથી પણ લાભ થશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. તમે તમારા બાળકોને સારા કામ કરતા જોઈને ખુશ થશો. પરિવારમાં કોઈ સભ્યના લગ્ન પછી જો કોઈ વાત ચાલી રહી હોય તો તે પૂરી થશે. જો મિલકત સંબંધિત કોઈ વિવાદ ચાલી રહ્યો છે તો આજે તમને તેમાં સફળતા મળશે. શત્રુ પક્ષ આજે તમારા પર વર્ચસ્વ જમાવવાનો પૂરો પ્રયાસ કરશે, પરંતુ તમારે તેનાથી બચવું પડશે. આજે સાંજે તમે તમારા પરિવારના વરિષ્ઠ સભ્યો સાથે ભવિષ્યની કેટલીક યોજનાઓ પર ચર્ચા કરશો. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. માતા પાર્વતી કે ઉમાની પૂજા કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. આજે તમારામાં દાનની ભાવના વધશે. આજે તમે ધાર્મિક કાર્યમાં સહયોગ કરશો. તમારે તમારી વાણીમાં મધુરતા જાળવી રાખવી પડશે. પરિવારમાં કોઈ શુભ કાર્યક્રમ થઈ શકે છે, જેમાં પરિવારના તમામ સભ્યો ઉત્સાહપૂર્વક ભાગ લેશે. વિદ્યાર્થીઓને તેમની પરીક્ષામાં આવતી અડચણોને દૂર કરવા માટે તેમના શિક્ષકોના સહકારની જરૂર પડશે. આજે ભાગ્ય 97% તમારા પક્ષમાં રહેશે. બ્રાહ્મણને દાન કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. તમારે તમારા રોજિંદા કામને સંભાળવાની દિનચર્યામાં અચાનક ફેરફાર કરવો પડી શકે છે, કારણ કે આજે તમારે તમારા બાળકો સાથે તેમના શિક્ષણમાં અવરોધ દૂર કરવા માટે નજીક અથવા દૂરની યાત્રા પર જવું પડી શકે છે. આજે કિંમતી વસ્તુઓ મેળવવાની સાથે કેટલાક એવા બિનજરૂરી ખર્ચાઓ પણ આવશે, જે તમારે ન ઈચ્છાવા છતાં પણ કરવા પડશે. આજે તમને તમારા સાસરિયા પક્ષ તરફથી સન્માન મળી રહ્યું છે. આજે તમે તમારા જીવનસાથી માટે ભેટ લાવી શકો છો. આજે ભાગ્ય 73% તમારા પક્ષમાં રહેશે. ચંદનનું તિલક લગાવો.
કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આજે તમે તમારી બુદ્ધિમત્તાથી નવી શોધ કરશો, જેના કારણે તમારો વેપાર ચરમસીમાએ પહોંચશે. તમારી આસપાસનું વાતાવરણ ખુશનુમા રહેશે. જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ વિવાદ ચાલી રહ્યો હતો તો તે પણ આજે કોઈ વરિષ્ઠ સભ્યની મદદથી સમાપ્ત થઈ જશે. ભાઈના લગ્નની વાત આજે પૂરી થઈ શકે છે, જેના કારણે પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. પરંતુ ભૂતકાળમાં તમારાથી થયેલી ભૂલને કારણે આજે નોકરીમાં ડર રહેશે. આજે કોઈ નવી યોજના ન બનાવો. દર્દીઓ સાથે સમય વિતાવો. આજે ભાગ્ય 98% તમારા પક્ષમાં રહેશે. શનિદેવના દર્શન કરો અને તેલ ચડાવો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજે તમે તમારા વ્યવસાયથી સંતુષ્ટ નહીં રહેશો અને આગળ વધશો. તમને તેમાંથી ચોક્કસપણે લાભ મળશે. જો તમે તમારા કાર્યક્ષેત્રમાં કોઈ વ્યવસાય કરવાનું વિચારી રહ્યા છો તો તેમાં પણ તમને ફાયદો થશે. આર્થિક દ્રષ્ટિએ આજનો દિવસ સારો રહેશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. આજે તમને તમારા લાંબા સમયથી અટકેલા પૈસા મળી શકે છે. આજે જો તમારે કોઈ જોખમ ભરેલું કામ કરવું હોય તો તેનાથી સંતુષ્ટ ન થાઓ, તેમાં ભાગ લો. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. છેલ્લી રોટલી રોજ રાત્રે કાળા કૂતરાને ખવડાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.